ઓ મેડમ જી ઇધર આ જાઈએ. કેવો આનંદ થયો? મજા આવી ને?
બહુ હા, બહુ આનંદ આવ્યો. હા.
હા એમ તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો એમ બોલો.
હા, ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
હા તો મસ્ત મજાનું ગદરનું આપણે લવ સોંગ વગાડતા હતા. તો જો હજી બધા યુટ્યુબ ફેમિલી નવા વીડિયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. હું કહું
રામ રામ બધાને. તો અમારે જવાનું છે ઉદયપુર ને.
હા તો આપણે ઉદયપુર આવી ગયા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને બે શબ્દો બકુલભાઈ ને અજયભાઈ કહે તો એને પણ હું લઈ લઉં. તો જો અમારી ગાડીઓ તો બધી આવી ગયેલી છે, જો તમે. તો હાલો હું બકુલભાઈની મુલાકાત લઉં.
આપણે પહોંચ્યા છીએ આજે કેટલો ચોથો દિવસ છે ને?
ચોથો દિવસ.
ચોથો દિવસ આજે છેલ્લો આપણો દિવસ છે અને બધા કપલના રિવ્યુ તમે વિડીયોમાં જોયા હશે કે ઘણો બધો આનંદ આવ્યો છે. અને રાજસ્થાનની ટૂર અમે આની પહેલાં ગોવા કરી હતી, એની પહેલાં રાજસ્થાન કરી હતી, પણ આજ જેવી જેમ આનંદ આવ્યો છે એવો એકે ટૂરમાં લગભગ બધા કપલને નથી આવ્યો. પ્રી હનીમૂન રાજસ્થાન રાજસ્થાનની જે કપલ ટૂર છે એનો ખૂબ જ આનંદ આવ્યો છે. અને હજી અત્યારે આખું ઉદયપુરની મુસાફરી બધાને કરાવવાની છે. અને ઉદયપુરમાં આખું ઉદયપુર અને એના એવા એવા વ્યૂ છે કે જે સાઇટ સીન જોવાલાયકો છે ને એ ઉદયપુરની પણ હું એમ કહું આખા રાજસ્થાનના પ્રખ્યાત જે હું એમ કહું કે ગ્રીન સિટી હોય એવું ઉદયપુર આજે મુસાફરી કરવા જઈએ છીએ અમે બધા. તો એ બધી અમારે સફારી માટે આવી ગઈ છે બધી રિક્ષાઓ.
તો બધી ગાડીઓ આવી જશે અને
એટલે તમે બધા જોતા રહેજો આખો કાર્યક્રમ અને તમામ જે કપલના જે આનંદ જે એન્જોય કરે છે એ કપલના તમામના ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો અમારા અજયભાઈ બે શબ્દો કહેશે.
બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો.
નમસ્કાર દોસ્તો, તો બધા હવે આવી ગયા છે અમે ઉદયપુર માટે, જે અમારા મેઇન પોઈન્ટમાં બધું આવતું હતું. અને અહીંથી સિટીમાં બસ નથી જતા, એટલે અહીંથી અમે રિક્ષા કરીને બધા પોઈન્ટ જોશું, પણ ખૂબ આનંદ આવશે. જેટલું ફર્યા છે એના કરતાં વિશેષ ઉદયપુર આખું અલગ જ એક આખું સિટી છે. તમે આનંદ લેશો ને આગળ આગળ બ્લોગ જોતા રહેજો અને તમે તમને અમે દર્શાવતા રહીશું કેવું ફરીએ અને કેવો આનંદ લીધો.
Thank you. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને અમે આગળ આગળ તમને બતાવતા રહીશું. તો બધી ગાડીઓ તો આવી ગઈ છે, જો તમે. તો હાલો મિત્રો જોઈએ હવે.
તો અમે જઈએ છીએ ઉદયપુર. હવે ત્રણ ચાર ત્રણ ચાર પોઈન્ટ છે ફરવા લાયક, બધા ફરશું. અગાઉ તો એકવાર આવ્યા નથી, ફર્સ્ટ ટાઈમ છે, એટલે હું ત્યાં છે ખબર નહીં, પણ ત્યાં જઈને ખબર પડે કે.
તો ફાઇનલી ગાડી શરૂ થઈ ગઈ છે ને આપણે બેસી જવાનું છે. તો જો આ બધા તો ગાડીમાં બેસી ગયા, મારા આ ગાડીમાં જવાનું છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
નાઇન
તો બકુલભાઈની તો જો બેઠા છે, બાય બાય. તો મિત્રો આપણી ગાડી તો નીકળી ગઈ છે ને હવે આપણે જઈએ આગળ, જોઈએ શું છે એમ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો અમારા કપલ તો જો બધા પોતપોતાની રીતે ઉતરવા મળ્યા છે, જો બધા ભાગવા મળ્યા છે. ને હવે આપણે જોયું આપણે શું છે શું નહીં. આ લેક તો બહુ મોટું છે જો, એ મારા ભાઈ કેવડું મોટું છે. જોઈએ તો ખરા આગળ આગળ વીડિયો બન્યા રહો, શું છે એમ જાણીએ આપણે પહેલાં. તો કન્ટિન્યુ વીડિયો જો બધા મળ્યા છે. તો હા,
હા યુટ્યુબર કેમ છો?
તો આપણે યોગીભાઈ મળી ગયા, જનકભાઈ મળી ગયા, આ બે માણસ જો
અમે આવી ગયા છીએ ઉદયપુર. જો મેચિંગ મેચિંગ. હા, કાંઈ ન ઘટે.
મેસિંગ મેસિંગ. આપણે ક્યાં આવી ગયા?
આપણે ઉદયપુર આવ્યા છે. હા, એને આવડું આપણે કેમ આપણે આની કરતા તો આપણે અમદાવાદમાં બહુ મસ્ત છે કાંકરિયા તળાવ.
કાંકરિયા તળાવ.
આ તો શું છે?
તો હાલો મિત્રો, આગળ રહ્યા જોઈએ આપણે શું છે શું નહીં, જાણીએ તો ખરા પેલા.
નહીં હમ રિક્ષા લેકે આયે હૈ.
હાલો તો જો મસ્ત મજાનો ગીત વાગે છે. તો જો તમે પાછળ જો તમે કેમ પણ
ફિર ઝૂલે પડ ગયે ફસ ગયા મિટિયા મિયા
એ છોટી સી. તો મસ્ત મજાનું ગદરનું આપણે લવ સોંગ વગાડતા હતા. તો જો હજી બધા ઈદ કરે છે.
તેરી મેરી કે તેરી મેરી એક જિંદગી.
તો આ બે બેઠા છે ને હવે એના ફોટો આપણે શૂટ કરી. તો જો મસ્ત મજાના સૂર્યનારાયણ હાથમાં છે. જો તમે કેમ પણ ઓલા ડુંગર કેમ બતાવી દો તમે.
આ ફોન નો વ્યૂ થાય તમે સાઠ હજાર નો વ્યૂ થાય ફોન બાપા.
તો જો તો આ તો ફોનની બળતરા કરવા મળી. તો આપણે અત્યારે વેટિંગ કરીએ છીએ રિક્ષાનું. તો રિક્ષા આવે છે, હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો મારા ભાઈ, અને ચેનલ ઉપર પહેલા તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ક્યારના રિક્ષાની વાટ જોઈ રહ્યા છીએ.
તો આ બે માણા ક્યારની વાટ જોવે છે રિક્ષાની, શું કેવું?
ત્રણ કોલ કર્યા છે રિક્ષાવાળાને કે ભાઈ અહીંયા કાંઈ ફરવા લાયક છે નહીં, તમે જલ્દી આવો, તો બી આવતા નથી. ચોથી વાર કોલ કર્યો તો ઉઠાવતા બી નથી.
તો તમને મજા આવી કે અહીંયા આવીને?
હા, અમને તો બહુ મજા આવી છે અહીંયા બે માની અહીંયા.
ફૂલા ફૂલ મજા આવી ગઈ ઠેક.
એટલે આ સ્થળ પર આવી ક્યાંય મજા નથી આવી.
તો આ બે માણસ જો, આ બે માણસ એ ફોટો શૂટ કરે છે. ઓય ના ના, જો અહીંયા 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 કેવી મજા આવી? ફૂલ મજા આવી ને?
અત્યારે બહુ મજા આવી.
આ બે માણસ મસ્તી હસીડા હો મારા ભાઈ, મસ્તી હસીડા. હવે કઈ વાંધો નહીં, હાલો મોજ માર્યો. આ ટાઈમ આપણે મસ્તીનો ટાઈમ છે. તો અત્યારે તો જો અમારા કપલો બધા બેઠા. તો આ બે માણાનો ઇન્ટરવ્યુ લઈ લયું, કેવી મજા આવી કે બે માણાને?
બહુ મજા આવી, મજા મજા.
છે. તો હાલો આપણે બીજી જગ્યાએ જવાનું છે. તો આનકોરે ઘણા બધા અમારા કપલો બેઠા, જો તમે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છીએ? આમ આમ કરવાનું, હા એમ.
એકદમ
એકદમ જલસો પડી ગયો છે, બરોબર.
તો ઠેક.
હવે અમારે શોપિંગ
તો
મજા આવી ગઈ છે.
કરવાની ઉપડી છે, પણ શોપિંગ કરવા રિક્ષા વાળા લઈ જાય તો જાય એમ.
તો તમને બધાને સરપ્રાઈઝ આપું તો વિદેશી ભૂરા આવે છે, તો તમે જોઈ શકો છો. કેમ પણ વન સેલ્ફી હો જાય. બધા તો મને મૂકીને આવ્યા છે. તો અમારી ગાડી જો આવી ગયેલી પડી, આ ગાડી મીયું જવાનું છે આપણે. તો જો બે બધા માણા. હાલો તો કન્ટિન્યુ આપણે બીજી જગ્યા જઈને મળ્યા આપણે. તો મસ્ત મજામાં જો સૂર્યનારાયણ હાથમાં છે હવે. જય હો સૂર્યનારાયણ. મિત્રો આગળ તો માર્કેટ આવી ગયું છે ને હવે અમે પાછળ પાછળ જો બેઠા છીએ બધા. તો હવે આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો જો તમે. તો બહુ મોટો માર્કેટ છે, હવે આગળ જોઈએ આપણે શું છે હું નહીં એમ. વાવ, જો તમે જોઈ શકો છો મિત્રો, કેમ પણ માર્કેટ પણ બહુ જોરદાર છે. આટા મારીએ તો ખરા આપણે.
ગાડી મોટી હે.
આગે જાના કા? ઓકે બ્રો,
તો બજારમાં આવી ગયેલા છે, હવે બજારમાં રખડવાનું છે હવે.
ક્યાં જવાનું છે?
બજારમાં અહીંયા હાર્દિક બાગ.
તો જો હાલો હવે આપણે બધી કોર આટા મારીએ બરોબર ને, જોઈએ હવે હું શું છે અહીંયા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. તો આવી રીતે બજાર છે, જો તમે મોટું છે. હાલો તો જો અમારા કપલ ટુરિસ્ટો બધા હોય લે પાણીપુરી ભળી ગયા છે હવે. તો બધા પાણીપુરી ખાવા મળશે. તો હું છે કાકા એક પ્લેટનું વીસ રૂપિયા. ચલો દે દો.
છે છે.
હું છે વિશાલ?
ખાવાનું તો છે વિશાલ, ખાઈ નાખી હવે.
તો ખાઈ નાખું ને?
ડાયરેક્ટ ખાવાની છે હો.
તો હાલો ડાયરેક્ટ ખાઈ નાખવી.
તમારે ખાવાનું પાણીપુરી?
તો હા કાકા મસ્ત મજાની પાણીપુરી, એકદમ સરસ.
તીખી નહીં.
બસ તીખી નહીં બનાના
યુટ્યુબમાં આવી જાય તો આવી જાય.
હિન્દી મેં આવી નહીં હજી.
આવે તો ખાઈ.
પેલા એક બે તો ખાઈ ગયા.
એક જ ખાલી ખાલી જમવાનું.
તો જો મારા પાણીપુરી મારી આવી ગઈ લાગે, આવી ગઈ ને મારી. તો જો મારી આવી ગઈ છે, તો હું પણ જાઉં છું હવે. લાવ લાવ
જો બાપ છે તમારા.
ઓ શક્કા વાળા પાણી દેના હો ચાચા. હા તો જો હા બધા તો ખાઈ જ છે ધીમે ધીમે. ઓ એ ભાઈ ખાઈ ગયા યાર.
અહીં અહીં જો મારે બે થઈ ગઈ.
હાલ પકડ તો મારો વેટકે. તો ભાઈ મારી પાણીપુરી આવી ગઈ છે, તો હું હવે ખાઈ મૂકું. જોઈએ હવે
જો ગીરું તો છે, હું ગીરું
ગીરું આ તીખું છે, ગીરું ના હેઠે પડ્યું.
કેવી લાગી? હે મસ્ત મસ્ત લાગી ને? તો ઠીક.
एक बार में रख लेना बेटा, बार बार नहीं डालना।
હાલા પકડ રાખ મારી વાટકી. તો મિત્રો પાણીપુરી તો આપણે ખાઈ લીધી ને, ધીમે ધીમે બજારમાં આટા મારીએ. શું કેવું તમારું?
હા, કપડા બપડા કંઈક લઈએ સારા હોય.
હાલો જોઈએ તો ખરા આગળ આગળ હું છે એમ. તો કન્ટિન્યુ રહેજો મારા ભાઈ વિડીયોમાં, વારંવાર ન કહેવાનું હોય ક્યાં.
હા,
તો બધા અમારી પાર્ટી વાહ વાહ હાલો આવી છે કેમ પણ બધા. હાલો આગળ આગળ જો બજાર પણ બહુ મોટું છે.
તમે પાછા એક તારું મોબાઈલમાં ધ્યાન રાખતા નહીં,
હા
ગાડી ગાડી યાર ભટકાઈ જાઓ.
કેમ મોબાઈલમાં નહીં ધ્યાન રાખતા એટલે?
મોબાઈલમાં ધ્યાન હોય ને તો ક્યારે ભટકાઈ જાઓ.
અરે ન ભટકાવ મારા ભાઈ. તો હાજા બાટલો બાટલો હે ભાઈ.
તો પછી It's my life.
બે ટોપી હે.
તો હાલો હવે આપણે આવી જાય બજારમાં હવે. હવે હા, તો હવે જઈએ કંઈક દુકાનમાં. આપણે જો મસ્ત મજાની બજારમાં ફરતા ફરતા વસાળા બકુલભાઈ મળી ગયા છે. બે શબ્દ બકુલભાઈ શું કે આપણે જોઈએ, બરોબર? તો જો ભાઈ
આ બધું તો અચાનક ભેગા થઈ ગયા. અમે તો બધા કપલને હવાની રીતે એન્જોય કરવા માટે રિક્ષા આપી દીધી હતી. અમે ત્યાં બોટિંગ કરીને આવ્યા અને અહીંયા બજારમાં માર્કેટમાં આવ્યા, એટલે અચાનક કપલ ઘણા ખરા માર્કેટમાં જોવા મળ્યા. આ માર્કેટનું નામ છે હાથીપુરા માર્કેટ,
હાથીપુરા માર્કેટ. તો ક્યારેક રાજસ્થાન આવો તો મુલાકાત લેજો. ક્યાં?
ઉદયપુર. ઉદયપુર ઉદયપુરની ફેમસ માર્કેટ છે.
ઉદયપુર.
હોલસેલ રિટેલ બધું અહીંયા જ મળી જાય.
તોય તને મજા આવી કે? બહુ આનંદ થયો ને તને? તમને બધાને, તમને બધાને, તમને બે માણસ. હેલો ઓ મેડમજી, ઇધર આ જાઈએ. કેવો આનંદ થયો? મજા આવી ને?
બહુ હા, બહુ આનંદ આવ્યો. હા
હા એમ તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો એમ બોલો.
હા, ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. હા તો હાલો મિત્રો, આ વિડીયો તો આપણે પૂરો કરવો જોઈએ. તો હવે આપણે ક્યાં જવાનું છે તો મને પણ નહીં ખબર. બકુલભાઈ કે આપણને.
નહીં, તમને બધાને તમારા રિક્ષાવાળા સોંપી દીધા છે, તમને આનંદ આવે ને તો રાતે આઠ વાગ્યા સુધી, આપણે નવ વાગ્યા સુધી એન્જોય કરવાનો છે, જ્યાં આનંદ આવે.
તો હાલો ભાઈ, બકુલભાઈ એમ કીધું નવ વાગ્યા સુધી આપણે રખડવાનું જ છે, તો કન્ટિન્યુ વિડીયો બના રહેજો. આવી ગયા છીએ ચેતક સર્કલ. તો બહુ મસ્તીનું છે જો તમે ચેતક સર્કલ. તો જો આ પાણી પડે કોઈને લાગે પાણી છે, એ રાત છે એટલે તમને ખબર ના પડે. તો જો અત્યારે બધા ટુરિસ્ટો અમારે અહીંયા આવી ગયેલા છે ને એમ બે માણસ ઊભા છીએ. તો મેં કીધું ચેતકનો ફોટો પાડવાનો છે આપણે, તો એ ફોટો પાડી લઈએ. ક્યાં આવી ગયા આપણે
હા. ગાર્ડનમાં
ગાર્ડન બગીચામાં આવી ગયા છે. શું કેવું, મજા આવે ને?
આ ઉદયપુરમાં હવે અહીંયા બે ત્રણ ચાર જગ્યાએ ગયા.
તો જો આ કેવી મસ્ત મજાની જગ્યા છે. જો તમે બતાવું તમને કેમ પણ.
જગ્યા.
હા હા, જો તમે આ ફુવારા. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. તો આપણે ફેરે તો રાખવાનું થાય જ છે. કેમ પણ અહીંયા જો કંઈક દુકાનું છે, હવે જોઈએ તો ખરા અહીંયા શું છે એમ. તો એક ચારેક વાર પાણી જ પડે જો, પાણી જ પડે. હા હા, મજા રે મજા. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા અંદર. તો જો આ તો બધા હંદન પેલા આવી ગયા તો ફોટા પાડો માં હંદન પેલા. તો જો આ આવી ગયા તો હંદન પેલા ફોટા પાડો. તો જો ભાઈ આવી રીતે લોકેશન છે કંઈક, તમે જો તમે કેમ પણ મસ્ત મજાનું છે. તો પકડ ફોન ઘડીક. તો મસ્ત મજાનું લોકેશન છે આવી રીતે. અને અમે આવેલા હતા ગાર્ડનમાં, તો અત્યારે તો અમે આટા મારીએ છીએ. તો આ બધે પોતપોતાની રીતે ફોટો શૂટ કરાવે છે.
તો હાલો આપણે આ વાટો મારો, પછી આગળ આમ નીકળી જાઉં. તો મારા ભોદાને તો કોક લ્યો, તો મારો ભોદો પાછો પાછો હાલો આવે છે.
લ્યો.
તો હાલ ભોદા, અહીં તને ફોટો પડી દે, ઊભી રહી ચાલ, પડી દેવા ગમે ત્યારે,
અહીંયા હાલે મને એક ફોટો
પાડી લ્યો ને, આપણા ફોનમાં પાડી લ્યો.
કાંઈ વાંધો નહીં. હાલ એને તું ફોટા પાડીને હું એના બેના રેકોર્ડિંગ કરું. તો જા, આ એના ફોટા પડી દે છે.
તો આખું આવું છે આવડા.
આખું આવી જાવ એમ.
કેટલા ફોટા પડાવે છે
એમાં તો બહુ ફોટા પડવાનો શોખ છે અમને તો.
બાકી તો અહીં હું ફોટા પાડીને ક્યાંક લઈ જાય તો બધાને ખબર પડે કે અહીંયા ગયા હતા, અહીંયા ગયા હતા. નહીંતર તો અહીંયા આટા મારીને વ્યા જાય, કોઈને હેડે ન હોય.
તો આમ જો કેટલા કેટલા ફોન હાથમાં પકડ્યા ફોટા પાડવા માટે.
નકર એમ કે લ્યો ફોટા દેખાડો, હું કરવું?
તો એટલે
આડો ફોનમાં પડી જાવ.
એ સીધી કરે, હા, બસ
તો હાલો આ બે મને ફોટા પાડી દઈએ આપણે મસ્ત મજાના.
હા, પાડો પાડો.
રાણી તમે સો
યો ની આ ઝાડવાનો યો ની ગીત ગાવા મીડા.
જા જા જા, પણ કેમ પણ તો આવી રીતે છે ભાઈ લોકેશન, મસ્ત મગીનો બાગ બગીચો છે આ. તો અહીંયા પણ કાંઈક છે, ભૂત નહીં ને? નહીં ભૂત નહીં. હાલો હાલે રાખો ઘડીક.
નહીં.
નમસ્કાર, અમે પહોંચી ગયા છીએ હવે ઉદયપુરની સફર કરી અને સંપૂર્ણ રીતે ચાર દિવસની મુસાફરી કરી, મોજ કરી, આનંદ કર્યો અને બધા કપલ અત્યારે પહોંચી ગયા છે. અમે જ્યાં ઉતારો રાખ્યો હતો ત્યાં હવે જમવાની મોજ બધા માણી રહ્યા છે. બધી અમારા સમૂહ લગ્નની ટૂર આજ સંપૂર્ણ રીતે પૂરી થઈ છે. કાલ અમે મહુવા પાછા ફરીએ છીએ. અત્યારે અહીંથી ઉદયપુરથી નીકળીએ છીએ એટલે મહુવા સવારે પહોંચી જઈશું આપણે. સવારે અશોક કુમારને
ના ના, આવીને તમને ફોન કરું.
પાછા તમે કળસાર ગામે જોશો.
લ્યો
એટલે ચાર પાંચ દિવસ અમારી હારે હતા.
ગામ જૂનું થઈ ગયું છે.
હા, થોડું
ગામ દુખી છે.
તો હવે આપણે અજયભાઈ પાસેથી થોડોક રિવ્યુ લેશું. શું કેવું અજયભાઈ તમારું?
બસ શાંતિથી આજ રીતે સફર પૂરી આજ થઈ છે અને શાંતિથી મહુવા પહોંચી જઈએ અને બધા જ કપલને ખૂબ આનંદ આવ્યો. અને બે વર્ષની ટૂર પછી આ ત્રીજા વર્ષની ટૂર સળંગ એવા દિવસો કે ખૂબ બધાને આનંદ આવ્યો અને અમને પણ આનંદ આવ્યો સાથે સાથે મહેનત કરવામાં અને બધા કપલોને ફેરવવામાં. અને આવતીકાલે મહુવા પહોંચશું અને અત્યારે તો કાર્યક્રમ જમવાનો રાજસ્થાનના ગામમાં છીએ પણ જમણવાર અમારો ગુજરાતી છે, અડદની દાળ, રોટલા, છાશ, પાપડ ને સલાડ, એટલે એનો પણ આનંદ આજે બધાને લેવાનો છે.
અસ્મિતા
અને આગળ આગળ બ્લોગ મહુવા સુધીનો જોતા હજો મિત્રો, અમે કહેતા જશું શું શું થયું છે.
શું જોયું?
નમસ્કાર.
તો મિત્રો અજયભાઈ અને બકુલભાઈ કીધું એમ કે પાંચ દિવસ અમને ઘરે ન મોજ આવે એટલી મોજ અમને કરાવી છે.
અહીંયા ને હેલા પણ ઉતારી ઊભો રહો, ઊભો રહો.
તો બે ભાઈ બહુ સરસ મજાનું કાર્ય કરે છે. તો બે ભાઈને અમારો સપોર્ટ છે ને તમે પણ સપોર્ટ કરજો.
હાલ્યો આ દૂધ તમારે.
તો જો અમારા બધા ભાઈઓ બેઠા છે. શું કેવું જનકભાઈ, તમને મજા આવી ગયા?
ફૂલ એન્જોય, ફૂલ ફૂલ એટલે ફૂલ એન્જોય કર્યો.
મજા આવી ગઈ ને પાંચ દિવસ?
ફૂલ મોજ, ફૂલ મોજ.
તો જો ભાઈ બેઠા છે, આપણા સબસ્ક્રાઈબર છે આ પણ.
આ ખુરશી લઈને બેસી ગયો ને.
તો હાલો ભાઈ હું જોઉં છું.
અહીંયા આવી અસ્મિતા, અસ્મિતા.
હા, તો જો
બસમાં બેસી જવાનું છે ને સવારે મવા જઈને
હા હા, કાંઈ ન ઘટે. ઘટે તો એલા ભાઈ તમે ઘટે તો
તો તો જો આપણે તો હતા આપણે રાજસ્થાનમાં પણ દેશી ખાણું છે.
આ લ્યો તમારી થાળી લ્યો ના ના નથી લેવાતી બે થાળી ના યુ જાય ઢોળાઈ ગયું ના.
હાલે લે જો,
મારી પૂરી.
તો જો બધા જમવા બેસવાની તૈયારીમાં છે ભાઈ. તો આ બે તો જો મને કીધું નહીં હો ભાઈ.
અમને બહુ ભૂખ. આમ જો મારી દીદી લઈને આવે.
તો કઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે પણ જમવાની તૈયારીમાં છીએ. તો હાલો હવે જમીએ. મિત્રો આપણે તો જમી લીધા છીએ હવે ને અત્યારે બસમાં બેઠા છીએ ક્યાં.
हाँ,
તો આ વીડિયો આપણે પૂરો કરશું ને મળીશું નવા વિડીયોમાં. તબ તક કે લીએ.
बाय बाय, वेट करना हमारे वीडियो के लिए.